નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. ઉનાળા વેકેશન બાદ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે, ત્યારે ગુજરાત સરકારના ગ્રાન્ટમાંથી vadodaraના મકરપુરા વિસ્તારમાં આવેલી ન્યૂ ઇરા હાઈસ્કૂલને ફાળવવામાં આવેલા અત્યાધુનિક સ્માર્ટ ક્લાસરૂમ વ્યવસ્થા અને કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉનાળા વેકેશન બાદ ગતરોજ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. શાળાના પ્રાંગણ વિદ્યાર્થીઓના કિલકારીઓથી ગુંજી ઉઠ્યા છે, ત્યારે ગુજરાત સરકારના ગ્રાન્ટમાંથી vadodaraના મકરપુરા વિસ્તારમાં આવેલી ન્યૂ ઇરા હાઈસ્કૂલને ફાળવવામાં આવેલા અત્યાધુનિક સ્માર્ટ ક્લાસરૂમ વ્યવસ્થા અને કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તબક્કે શાળાના ટ્રસ્ટી, શિક્ષકો અને વહીવટી સ્ટાફ સાથે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે ધોરણ 9 અને ધોરણ 11માં નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શુભ આશીષ મેળવવા માટેનો પણ કાર્યક્રમ આ તબક્કે યોજવામાં આવ્યો હતો. નવા શૈક્ષણિક સત્રની શરૂઆત એ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીએ વિદ્યાર્થીઓને શુભ આશીર્વાદ પાઠવ્યા હતા.
ન્યૂ એરા હાઈસ્કૂલ મકરપુરાના માધ્યમથી અને ચેરિટી ઓર્ગેનાઇઝેશન જે એની સાથે સંકળાયેલું છે એના માધ્યમથી, ગવર્મેન્ટના, ગુજરાત સરકારના અપૂર્વ સહયોગથી આજે જ્યારે સ્માર્ટ ક્લાસીસ, કોમ્પ્યુટર ક્લાસીસનું મંગલ પ્રારંભ થઈ રહ્યું છે, ત્યારે ન્યૂ એરા હાઈસ્કૂલના આયોજકોને શ્રી વ્રજેશભાઈ પટેલ, શ્રી જયમીનભાઈ પટેલ, સમગ્ર એમનું પરિવાર અને એના વહીવટતંત્રને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. આજના યુગમાં પ્રકૃતિ સંરક્ષણ કરવું હોય, પેપરલેસ પેટર્ન દ્વારા લીગલ, મેડિકલ, એજ્યુકેશનલ અને વિવિધ પ્રકારના લાઇબ્રેરીઓનું જો આપણે સંચાલન કરવું હશે તો સ્માર્ટ ક્લાસીસ દ્વારા, કોમ્પ્યુટરાઇઝ્ડ ઓનલાઈન કોર્સિસ દ્વારા, ઓનલાઈન શિક્ષણ દ્વારા, પ્રશિક્ષણ દ્વારા આપણે ઘણું બધું વૃક્ષોને બચાવી શકીશું અને પર્યાવરણની સુરક્ષા કરી શકીશું. તો આ પ્રકારનું મંગલ પ્રારંભ સ્માર્ટ ક્લાસનું, કોમ્પ્યુટર ક્લાસીસનું જ્યારે ન્યૂ એરા હાઈસ્કૂલમાં થઈ રહ્યું છે, ત્યારે આ સમગ્ર સંસ્થાને મારા ભૂરી ભૂરી અભિનંદન, મારી ખૂબ ખૂબ પ્રભુ પ્રાર્થનાઓ. આમાં ભણેલા વિદ્યાર્થીઓ રાષ્ટ્રના ઉન્નતિમાં કારણભૂત બને અને એમનું યોગદાન પ્રદાન થાય એવી શુભેચ્છાઓ સાથે ફરી એકવાર ટ્રસ્ટના સૌ સંચાલકોને અભિનંદન, શુભકામનાઓ.
આજે શાળા પ્રવેશ ઉત્સવ તરીકે નિમિત્તે ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવતા બાળકોને શુભેચ્છા પાઠવવા માટે દ્વારકેશ લાલજી મહારાજશ્રીને શાળામાં આમંત્રિત કરી સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર ક્લાસનું એમના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને બાળકોને આશીર્વાદ આપીને આજના શુભ સત્રની શરૂઆત શાળા દ્વારા અને સંચાલક મંડળ દ્વારા કરવામાં આવી.